લીંબડી-રાજકોટ હાઇવે પર હડાળા બોર્ડ નજીક ખાનગી ટ્રાવેલ્સની બસનો ગંભીર અકસ્માત સર્જાયો. સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બસ પલટી ખાઈ ગઈ. અમદાવાદથી rajkot જઈ રહેલી આ ટ્રાવેલ્સ બસના અકસ્માતમાં 10થી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત થયા. અકસ્માતની જાણ થતાં સાયલા, ચોટીલા અને ડોળિયા વિસ્તારની 108 એમ્બ્યુલન્સ દ્વારા તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. પ્રાથમિક સારવાર મળે તે માટે ઇજાગ્રસ્તોને ચોટીલા સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. કેટલાક મુસાફરોને વધુ ઈજા હોવાથી તેમને આગળની સારવાર માટે rajkot રિફર કરવામાં આવ્યા. અકસ્માત બાદ ટ્રાવેલ્સ બસનો ડ્રાઈવર ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો તેવું જાણવા મળ્યું છે. લીંબડી-રાજકોટ હાઇવે પર અકસ્માતની ઘટના, એક ખાનગી ટ્રાવેલ્સ બસે અકસ્માત સર્જ્યો છે. હડાળા બોર્ડ નજીક ખાનગી ટ્રાવેલ્સનો અકસ્માત, ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માતની આ ઘટના બની, બસ પલટી મારી ગઈ. વધુ વિગતો સાથે સુરેન્દ્રનગરથી સંવાદદાતા જિગ્નેશ પંડ્યા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જિગ્નેશ, એક ખાનગી ટ્રાવેલ્સ બસનો અકસ્માત થયો છે અને અકસ્માતની આ ઘટના બનતા અનેક મુસાફરો ઘાયલ થયા છે. શું અપડેટ્સ?
જી, સુરેન્દ્રનગરના સાયલા પાસેથી અમદાવાદ rajkot નેશનલ હાઈવે પસાર થાય છે, જે નેશનલ હાઈવે ઉપર અનેકવાર અકસ્માતો સર્જાય છે. ત્યારે ગઈકાલે પણ આ રીતનો એક અકસ્માત સર્જાયો હતો, જેમાં જાન ભરેલી પ્રાઇવેટ લક્ઝરી બસ જઈ રહી હતી, ત્યારે તે ડ્રાઈવર સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા પલટી મારી ગઈ હતી અને તેમાં 20થી વધુ જેટલા શખ્સોને એ નાની મોટી ઈજાઓ પહોંચી હતી. જોકે કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી, પરંતુ જે ઈજાગ્રસ્તો હતા તેમને સારવાર માટે પહેલા પ્રથમ સાયલા હોસ્પિટલ અને બાદમાં સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. આ અંગે પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચી અને અકસ્માત અંગેની જાણ થતા 108ની મદદથી સારવાર માટે દર્દી અકસ્માતમાં ઈજા પામનારને સારવાર માટે મોકલવામાં આવ્યા હતા અને પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ આગળની તપાસ હાથ ધરી છે. જી.
જિગ્નેશ, માહિતી બદલ આભાર.